નવરાત્રીના પર્વ નિમિત્તે રામપુરા પોલીસ લાઈન ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પરિવાર સાથે આરતી કરી. નવરાત્રી પર્વ નિમિત્તે રામપુરા પોલીસ લાઈન ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને પરિવાર સાથે આરતી કરી. પોલીસ પરિવાર સાથે પોલીસ કમિશનર અને ધર્મપત્ની દ્વારા ગરબાની રમઝટ બોલાવી. રામપુરા પોલીસ લાઈન ખાતે પોલીસ કર્મચારી અને પોલીસ પરિવારના સાથે ગરબા રમવામાં આવ્યા. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારી ગરબાના તાલે ઝૂમ્યા. પોલીસ ગરબામાં બંદોબસ્તમાં પણ રહી પરિવાર ગરબાની રમઝટ માણી તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. રામપુરા પોલીસ લાઇન ખાતે કુલ બસો પોલીસ પરિવાર દ્વારા ગરબા રમ્યા.
ઉપર કોણ કોણ રમે છે? મોબાઈલ ઉપર કોણ કોણ રમવા આવે છે? હે, મોબાઈલ ઉપર નહીં રમવાના બેટા, એટલે સરસ ગ્રાઉન્ડ છે, અહીંયા રમવાના, બરાબર છે? મોબાઈલ ઉપર નહીં. તો બધા લોકોને માતા રાણીને ખૂબ કૃપા રહે, બધા લોકો ખૂબ સ્વસ્થ અને સુખી રહો એવી બધાને જો અમારી શુભેચ્છા છે. અને આપણા પોલીસ પરિવાર હોય છે ઘણા બહુ, કોઈ ડિપાર્ટમેન્ટ આપણા સિવાય.